તો મિત્રો, આ ટેરેસ ઉપર અમે છે ને દેશી ખાતરનો યુઝ કરી અને જો આ દેશી ગુલાબ છે અને આ સુંદર મજાના વિદેશી ગુલાબ છે અને એકદમ દેશી ગુલાબ જે ખાતર હોય તેનો જ યુઝ કરેલો છે. આ છે લસણ છે અને આપણે જે ટેરેસ ઉપર હોય ત્યાં આ બધું વાવેલું છે અમે. અને આ જો દેશી છે આપણે ટમેટાં અને લસણ, પછી આ સુંદર મજાની વાલો થયેલી છે અને આમાં દેશી ખાતરનો યુઝ કર્યો છે. આપણે જે આ વાલ છે તે વાલ જોઈ શકો છો, ખૂબ જ સુંદર એવા વાલ આવેલા છે અને એકદમ દવાના યુઝ વગર આ યુઝ કરેલું છે. અને આપણે જે કલરની ડોલ અને જે બધું હોય, આ દેશી ધાણા વાવેલા છે. અને આ છે પાપડી વાલોળ, સુરતી પાપડી છે. હવે એ પણ ખૂબ જ સરસ મજાની આવેલી છે. અને આ છે આપણે ફુદીનો અને આ ટમેટા જુઓ તમે, ખૂબ જ સુંદર આવેલા છે અને એકદમ રીંગણા દેશી આવેલા છે. તો આપણે આ ટેરેસ પર વાવી શકીએ છીએ.